નમસ્કાર, Jamawat સાથે હું છું ઉત્સવ અને હાલ જામનગરમાં કોઈ મુદ્દો સૌથી વધારે ચર્ચામાં હોય તો એ શ્રાવણી લોકમેળાનો જ છે, કારણ કે શ્રાવણી લોકમેળો જે છે તે પ્રદર્શન ખાતે યોજાવાનો છે અને આ જ બાબતને લઈને અરજદાર દ્વારા નીચલી કોર્ટમાં અરજી કરવામાં આવી હતી. જો કે આ અરજીને કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી હતી અને આ અરજદારને 10,000 રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. જો કે તે અરજદાર ત્યારબાદ સેશન્સ કોર્ટમાં ગયા હતા અને સેશન્સ કોર્ટ દ્વારા આ બાબતે હાલ ચુકાદો સંભળાવ્યો છે અને આ ચુકાદો જે છે તે તંત્રના હિતમાં આવ્યો છે. લીલી ઝંડી મળી છે ચુકાદામાં તંત્રને કે હવે આ શ્રાવણી લોકમેળો પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે જ યોજાશે. આ અરજી એટલા માટે કરવામાં આવી હતી કે જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડથી એકદમ નજીક સાત રસ્તા વિસ્તાર છે અને સાત રસ્તા ખાતે નવો બ્રિજ નિર્માણ પામી રહ્યો છે અને સાથે જ એસટી ડિપો પણ નવો બની રહ્યો છે અને આ ડેપો જે છે તે હાલ ટેમ્પરરી ધોરણે ડેપોને પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે ખસેડવામાં આવ્યો છે અને આ જ કારણે ટ્રાફિકની ભયંકર સમસ્યા થાય છે. જે શ્રાવણ મહિનાનો મેળો જે છે તે પ્રદર્શન ગ્રાઉન્ડમાં થતો હતો, જે સમગ્ર પ્રદર્શન ગ્રાઉન્ડની અંદર થતો હતો, તે પ્રદર્શન ગ્રાઉન્ડ હાલ હવે અડધું જ છે અને તેમાં પણ હાલારના લોકો જે છે તે દૂર દૂરથી આવતા હોય છે આ પ્રદર્શન ગ્રાઉન્ડના મેળામાં, શ્રાવણી લોક મેળામાં. ત્યારે લોકોને લઈને સમસ્યાઓ થઈ શકે છે, સિક્યુરિટીને લઈને પણ. એટલા માટે જે કોર્ટ છે તેઓ દ્વારા પણ તંત્ર પાસેથી રિપોર્ટ માંગવામાં આવ્યા હતા, સિક્યુરિટી રિપોર્ટ માંગવામાં આવ્યા હતા. જો કે આ પહેલાં પણ તંત્ર દ્વારા અલગ અલગ વિસ્તારમાં લોકમેળાનું આયોજન કરવા માટેની જગ્યાઓ શોધવામાં આવી હતી, પરંતુ ત્યાં સોઇલ ટેસ્ટ ફેલ થતાં ફરી પાછા પ્રદર્શન ગ્રાઉન્ડ આવ્યા હતા. જો કે હાલ તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે આ મેળાને લઈને અને હવે જોવાનું એ રહેશે કે આ મેળો ક્યારે થશે. જો કે આ મેળો ગઈકાલે એટલે કે 10 તારીખે શરૂ થવાનો હતો, પરંતુ સ્ટે આપવામાં આવ્યો હતો કોર્ટ દ્વારા, તેના કારણે આ મેળો જે છે તે હવે મોડો થયો છે. ત્યારે મેળો ક્યારે શરૂ થાય છે, લોકોમાં પણ એ એક પ્રશ્ન છે, તેનો જવાબ હજુ સુધી તંત્રએ નથી આપ્યો. ટૂંક જ સમયમાં આ મેળો જે છે તેની શરૂઆત થશે અને જોવાની વાત એ છે કે હવે આ ટ્રાફિક સમસ્યાની સામે તંત્ર કઈ રીતના સામે ઊભા રહે છે અને કઈ રીતના આ ટ્રાફિક સમસ્યાને સામે તેઓ લડત લડે છે. જો કે આ બાબતે વકીલોએ શું કહ્યું એ સાંભળીએ.
માં એક આસામી વાદી દ્વારા એવો દાખલ દાવો કરવામાં આવેલ કે વર્ષોથી જે પરંપરાગત રીતે લોકમેળાનું આયોજન થતું આવ્યું છે મહાનગરપાલિકા દ્વારા, અને આ વર્ષે પણ પ્રદર્શન ગ્રાઉન્ડ જે સરકારશ્રી હસ્તકનું ગ્રાઉન્ડ છે તેમાં મહાનગરપાલિકા ધોરણસરની કાર્યવાહી કરી ભાડું ભરી લઈ અને આયોજન કરવા જઈ રહી હતી લોકમેળાનું સાતમ આઠમમાં. એની સામે વિવિધ કારણોસર દાવા અરજી કરેલ અને એ દાવામાં સૌપ્રથમ મહાનગરપાલિકા વતી અમે હાજર રહેલ અને એવી તકરાર લીધેલ કે આ દાવો ટકવા પાત્ર જ નથી. એ તકરાર માન્ય રાખી અને સિવિલ કોર્ટે એ દાવો જ આખો રદ કરેલ, જેની સામે વાદીએ નામદાર ડિસ્ટ્રિક્ટ જજમાં અપીલ કરેલ, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જે એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાલેલ અને નામદાર અદાલતે નીચેની કોર્ટનો હુકમ રદ કરી અને દાવો ચાલવા પાત્ર છે તેમ ઠરાવીને તાત્કાલિક વચગાળાના મનાઈ હુકમની અરજી ચલાવી લેવી તેવો આદેશ આપેલ. એ આદેશનું પાલન કરતા શુક્રવારે જ બંને પક્ષોએ લંબાણપૂર્વક દલીલો કરેલ અને વચગાળાના મનાઈ હુકમની અરજીની દલીલો બાદ આજ સોમવારે સવારે સિવિલ કોર્ટે, નામદાર સિક્સ્થ એડિશનલ સિવિલ કોર્ટે વાદીની મનાઈ હુકમ માંગતી અરજી, જે મનાઈ હુકમ માંગતી અરજી હતી લોકમેળા સામે, એ રદ કરી છે અને લોકમેળા માટે આવી રીતે અત્યાર પૂરતો માર્ગ મોકળો થયો છે. એટલી અપડેટ છે. દાવો ચાલુ છે અને વાદીને અન્ય વિકલ્પો પણ ઉપલબ્ધ છે.
અત્યારે આપણે રાઈડ સેફ્ટી માટેની જે આપણી સરકારશ્રીની એસઓપી મુજબની જે કમિટી બનાવેલી છે, એ કમિટીની રાઈડ ચેકિંગની કામગીરી સરકારશ્રીના એસઓપી મુજબ અને સરકારશ્રીના નિયમો મુજબ ચેકિંગની કાર્યવાહી ચાલુ છે. અને અત્યારે કુલ આપણી પાસે 14 રાઈડ માટેની એપ્લિકેશન છે અને 14 રાઈડની ચેકિંગ કરવાનું છે. એ ચેકિંગ કરીને પછી એના જે પણ ઘટતા વધતા પોઈન્ટ હશે, મુદ્દા હશે, જે મારા પોઈન્ટ હશે કે આ વસ્તુ કરવાની છે, એ બધું અમે આ લોકોને આપશું. પછી એ લોકો આગળની કાર્યવાહી કરશે.
કેટલી ટીમ જોડાણી છે આમાં?
અત્યારે આપણા કમિટીમાં જેટલા મેમ્બર છે ને એ બધા મેમ્બર આજે હાજર છે અને બધા ચાલુ છે. આપણે આરએનબી મિકેનિકલ છે, જીડબ્લ્યુએસએસબી મિકેનિકલ છે, આરએનબી સિવિલ છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, પછી વિદ્યુતીય નિરીક્ષક વાળા છે. એ કમિટીમાં જેટલા મેમ્બર છે એ બધા મેમ્બર ને હું જોઈન્ટ વિઝિટ ચાલુ છે.
તમારું નામ હોદ્દો?
શું ખાસ જોવાનું આમાં?
જોવાનું તો શું છે કે જે એસઓપીમાં જે જે ગાઈડલાઇન્સમાં આપેલું છે કે આ વસ્તુ ચેક કરવાની છે, કે એનડીટી ટેસ્ટ રિપોર્ટ ચેક કરવાના છે, દરેક કમ્પોનન્ટ છે એનો સેફ્ટી ચેક કરવાની છે, જે પણ એસઓપીમાં જે પણ આપેલું છે એ બધું ચેક કરવાનું છે. એના મુજબ અમે ચેકિંગ કરીએ છીએ.
નામ?
મારું નામ પિયુષ બામરોલિયા. અત્યારે શું કહેવાય, એક્ઝિક્યુટિવ એન્જિનિયર આરએનબી મિકેનિકલમાં. હું આજે અમે છે ને જે પણ ચેક કરશું, એના જે પણ પોઈન્ટ હશે એ પોઈન્ટ આપીને જશું. આ લોકો કમ્પ્લાય કરશે પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.